નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. bhuj મ્યુઝિયમની ત્રણ વર્ષમાં ચાર લાખથી વધુ લોકોએ મુલાકાત લઈ મ્યુઝિયમ નિહાળ્યું. કચ્છમાં પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવી રહ્યા છે અને કચ્છમાં જોવાલાયક વિવિધ પ્રવાસન સ્થળો નિહાળી અને ખુશ થાય છે. જાન્યુઆરી બાવીસથી ડિસેમ્બર ચોવીસ દરમિયાન ભુજના કચ્છ મ્યુઝિયમની ચાર લાખથી વધુ લોકોએ મુલાકાત લીધી હતી. સમગ્ર બાબતે મ્યુઝિયમના ક્યુરેટર બુલબુલ હિંગરાજિયાએ જણાવ્યું કે,
હું બે હજાર એકવીસની વાત કરું તો કોરોના પછી સપ્ટેમ્બરથી ચાલુ થયેલું અને સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધી બે હજાર એકવીસમાં હતા એક લાખ ચૌદ હજાર છસો ને આડત્રીસ, વર્ષ બે હજાર ત્રેવીસમાં એક લાખ એકોતેર હજાર નવસો ને ત્રેપન અને વર્ષ બે હજાર ચોવીસમાં આવેલા છે એક લાખ એકત્રીસ હજાર પાંચસો ને ચોર્યાસી જેટલા વિઝિટર્સ આવ્યા છે. અને જાન્યુઆરીની આપણી અત્યાર સુધીની હું વાત કરું તો તેર એક બે હજાર પચીસ સુધી ઓગણીસ હજાર અને પાંત્રીસ વિઝિટર્સે મુલાકાત લીધી છે. ખાસ હું કહીશ કે દિવાળી પછીના સમયમાં સ્કૂલ્સ ખૂબ આવી રહી છે. નાની નાની જગ્યાએથી પણ ટીચર્સ ખાસ આવી રહ્યા છે, નાના નાના ભૂલકાઓને લઈને પણ આવી રહ્યા છે અને જે એક સારી પહેલ કહેવાય શિક્ષકો. ઓવરઓલ ઇન્ડિયન ટુરિસ્ટ જો એડલ્ટમાં આપણે લઈએ તો એ લોકો ખાસ ઇન્ટરેસ્ટ લે છે ટેક્સટાઇલમાં અને એમાં પણ ઐરાવત અને ટેક્સટાઇલને જોઈને પ્રશ્નો પણ આવે છે કે આવું અમારે પરચેસ કરવું હોય તો ભુજમાં ક્યાં મળશે, એટલે એ એક ઇન્ટરેસ્ટનો વિષય થઈ જાય છે. નાના ભૂલકાઓ છે એને અમે શિક્ષકોને આગ્રહ કરીએ છીએ કે તમે જે ભણાવો છો કે ઐતિહાસિક અવશેષો ને આધારે આપણે ઇતિહાસ બનાવતા હોય તો એ લોકોને દ્રષ્ટિ આપો કે પુસ્તકમાં તો વાંચ્યું હોય પણ અહીંયા ઐતિહાસિક અવશેષોને એ લોકોએ પોતાની દ્રષ્ટિથી જોઈ શકે અને સમજી શકે, જે મને લાગે છે કે જિંદગીભર પછી બાળકો નહીં ભૂલાય. આ વર્ષે વરસાદ ખૂબ થયો કચ્છમાં અને જે પ્રોબ્લેમ્સ અમે ફેસ કર્યા એના આધારે ઓલ્ફ્રેડ બિલ્ડિંગને શરૂઆત કરવાની વાત હતી, પણ મેં જોયું છે કે ફર્ગ્યુસન બિલ્ડિંગમાં પણ બહુ જ પ્રોબ્લેમ્સ છે. આ વખતે મતલબ મ્યુઝિયમની અંદર પણ અમે વરસાદને માણ્યો છે, તો એ હિસાબે મેં રિક્વેસ્ટ કરી છે, ડિસેમ્બર મહિનામાં મેં રજૂઆત કરી છે કે બંને બિલ્ડિંગને મરમ્મતની જરૂર છે, કારણ કે આપણું આ બિલ્ડિંગ, ફર્ગ્યુસન બિલ્ડિંગ પણ એકસો સુડતાલીસ વર્ષમાં પ્રવેશ કરી ચૂક્યું છે. નો ડાઉટ, ધરતીકંપ પછી આનું રિપેરિંગ થયું છે, પણ રિપેરિંગની બંને બિલ્ડિંગને જરૂર છે, જેથી કરીને આપણી પાસે જે બહોળા પ્રમાણમાં કલેક્શન છે, હું કહીશ કે બહુ જ જૂજ વસ્તુ અત્યારે ડિસ્પ્લેમાં છે અને કચ્છ સંગ્રહાલયના સંગ્રહ એટલો છે કે અલગ અલગ વિભાગ દરેક કલાકૃતિનો બની શકે. એને ધ્યાને રાખીને મેં રજૂઆત કરી છે કે બિલ્ડિંગને જલ્દીથી જલ્દી રિપેર કરાવીએ અને પબ્લિક માટે આપણે દરેક વિશેષ જે સંગ્રહ છે આપણો, ચાહે તમે ચાંદી લઈ લો, સોનું લઈ લો, માટીકલા લઈ લો, વસ્ત્રકલા લઈ લો, એના એક એક વિભાગ અલગથી બની શકે અને બહોળા પ્રમાણમાં આ વિઝિટર્સને એનો લાભ મળી શકે. અમારું જે ડિપાર્ટમેન્ટ છે આર્કિયોલોજી, પુરાતત્વ અને સંગ્રહાલય વિભાગ, જ્યાં અમારે નિયામકશ્રીને રજૂઆત કરવાની હોય અને નિયામકશ્રીની આગળથી પછી સચિવશ્રી પાસે જાય અને એ પ્રોસેસ જે હોય છે, સચિવ પાસેથી પછી મુખ્યમંત્રી પાસે જાય અને એ મંજૂરી મળતા પછી આ થતું હોય છે. હું તમને કહીશ કે આપણા સાંસદે પણ આમાં રસ ધરાવેલો હતો અને એમની તરફથી પણ પૂછતાછ હતી અને એને ધ્યાને રાખીને જ હું કહું છું કે બંને બિલ્ડિંગને મરમ્મતની જરૂર છે. બાકી અમે એઝ અ ક્યુરેટર ડેફિનેટલી અમને પણ ગમશે કે બહોળા પ્રમાણમાં મારા વિઝિટર્સ આવે, એને હું સારા પ્રમાણમાં કલેક્શન બતાવું, એ ઈચ્છા મારી રહેશે.
આમ ભુજના પ્રાચીન મ્યુઝિયમમાં ખૂબ જ ઉમદા પ્રાચીન વસ્તુઓનું કલેક્શન છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.